કેમ બેન કામે સડાવી દીધા ને? ટાણા વગરનું કામ બધું પોરો ખાલ્યો ઠાકી જા. હું છું. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? હવાર હવારમાં હું પણ તૈયાર થઈ ગઈ છું અને સંદીપ પણ વયા ગયા છે કામે, અને અત્યારે પૂજાબેન પણ વયા ગયા છે નિશાળે, કેમ કે એને છે ને હવે સવારની નિશાળ થઈ ગઈ છે, તો એ હવાર હવારમાં નિશાળે વયા ગયા છે. અને મારા બા પણ છે ને અટાણે જવાની તૈયારી કરે છે વાડીએ, કેમ કે કાલ વાડીએ નતા ગયા ને, તો હવે આજ તો વાડીએ જવું જ પડે, તો વાડીએ જવાની બધી તૈયારી કરે છે. ને હાલો હવે બધા વીડિયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વાડીએ જવાનું છે? કાલ નતા જતા, આજ તો જવું પડે ને ખબર એવું છે. જય માતાજી. હિતા હિતા તૈયારી કરે જવાની. હા એવું છે. તમારા પપ્પાનું ટિફિન લીધું ને? તમારા પપ્પાનું ટિફિન લઈને જાય કાબા. પતિકભાઈ શું કરતા હે? અમારા પતિકભાઈ ઘરમાં રમે હોય એકલા એકલા. કાંઈ ક્યાં હે? મને તો કઈ દેખાતા નથી. એટલે અહીંયા છે. હા, હું કરતો હો ના? હે ના રમતો? જય દાદા, લાઈક કરજો. હા
જય માતાજી, રામ રામ બધાને. તો મારે જો આજે રજા પડી ગઈ છે ને અહીંયા તો શું બધા શું કરતા છે?
હું જોઈ પતિ? હે હું આમ જો,
એ જો બધા પાણીપુરી જવે છે ને કોને કોને પાણીપુરી ભાવે એ કોમેન્ટ કરીને કહેજો.
તને ભાવે? લે અમારા પતિકભાઈ ને પાણીપુરી બહુ ભાવે એવું છે. ઘડીક ફોનમાં જોરાવે કવરાવે છે આજે અમારા પતિકભાઈ. ભાઈ પણ જો રમવા પાતી ગયા છે, જો એના બુકનથી જો જો રમવા માંડ્યા, જો રમી તે સડાઈ દીધા હો. આ આ આયા કેમ સડા? હે પાણી ભરવા આ જાન રાખજો, ટાંકામાં ગળી જતા નહીં.
નો ગળી એમ થોડું
તમારો પૂજાબેન છે ને ટાંકા ઉપર ચડીને પાણીનો આંડો ભરે છે, કેમ કે પીવાના ગોળા ભરવાના છે ને એટલે. જો આ ટાંકામાં છે ને પીવાનો લાવીએ ને આ ટાંકામાં છે ને વાપરવાનો લાવીએ.
હલો
ઈયા હા, તો મને પાણી ભરવા લાગી ભાઈ? હા શું આમ જો ઓલો કે હા હું પાણી ભરવા લાગી કે, તો હું છે ને પાણીના ગોળા ભર લઉં. એટલે એટલે કેમ એમ ડિસ્કો કરે? હે હું ખાય તું? તું શું ખાય? દેખાડ તો ભાઈ, કા દેખાડ, આમ હાથમાં દેખાડો.
બધું
તો આવી રીતની છે ને મારા પ્રતિકભાઈ બદામ ખાય છે. આવો બદામ ખાવા કે બદામ ખાવા
હા પસંદ હા
ખાવા.
એવું છે ફેમિલી, જો પાણી બાણી ભરી લીધું છે ને એ પછી એમ કરવાની. મારા બા વૈયા છે વાડીએથી ને મારા બા વાડીએથી શું લાવ્યા બા? કાતરા લેવા? તો મસ્ત મજાના જો મારા બા કાતરા લાવ્યા છે. શું છે બા એમાં હજી વાસણ લઈ જાય ઈ એવું છે.
તામડા કાઢું.
તો ફેમિલી આવો બધા તમે કાતરા ખાવા. જો મારા બા બા તમે એમ બા કે કોણ એમ બા?
એ એક સોડી હતી પાડતી આપણે કાંઈ બે ત્રણ કાવા દે.
એવું છે. તો જો આટલા કાતરા લાવ્યા છે ને વાડીની કોતમરી લાવ્યા છે.
મને તો આપો.
હવે જો આ હેમર લાવ્યા છે કાકા ટેમ્પો ભરીને અમારી ઘેર. હે અપડા હે કે? હવે છે ને ટેમ્પો ખાલી કરવાનો છે. મારા પપ્પા જો નાખે છે પોળા અહીં હેઠા ને અમારે છે ને હારવાના છે પોળા. તો ફટાફટ હવે પોળા હારવા મળી. મારાથી જેટલા લેવાય એટલા હો, એક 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 બે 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 એમ લઉં ને બધા એમ જ લે છે. તો ફટાફટ છે ને હવે પૂળા હારવાનું છે અટાણે કામ. કેમ કે છે ને હા અમારા ટેમ્પામાં જ લાવે, પણ ટેમ્પામાં છે ને પાણી ટાંકો ભર્યો ને એટલે કાકાનો ટેમ્પો આવ્યો એટલે. તો ફટાફટ છે ને અમારે આ પૂળા છે ને એ અહીંયા ભેળા કરવાના છે, એટલે ઢેગલો કરવાનો છે. કેમ કે ગંગુને આપણે વરદી હાલે ને ચોમાસામાં હાલે ને એટલે. તો અટાણે જો અમારે નીરનું કામ ચાલુ થઈ ગયું છે. પહેલાં વાઢ્યું હું ને પછી અટાણ સુધી ફૂકાણું તો અટાણ પાછા ઘરે લાવ્યા. કબા નીર નયા ઢેગલો કરવાનો છે કે આમ જવા દેવાનું છે? એવું છે. ચાલો ફટાફટ છે ને અમે નીરણ હારવા લાગી મંડી ગઈ. જો મારા પૂજાબેન કેમ બેન કામે ચડાવી દીધા ને? કામે ચડાવી દીધા ને? હે તો હું ને મારા બા ને પૂજાબેન ને છે ને પોળા હારીએ છે ને મારા પપ્પા છે ને પોળા ટેમ્પામાંથી હેઠા નાખતા છે. કા પૂજાબેન એટલે ટાણા વગરનું કામ બધું. હમ હા હલો ફટાફટ હારવા માંડી.
ચલો બોલો કામ સારા બના.
આ કાં છે હે પાર્ટી લઈને? ભાગ ભાગ બા આવ્યા. ભાગ ભાગ વેરીમ વહી જાય. જા જા વેરીમ રેમ જા. તારે હારું લે, તારાથી ન હરાય હો ભાઈ. નહીં તો હાલો હું તો જાઉં પોળા હારવા. આ નાખી જતો બેન ઊભો કરજે જરાક. જો ની હવે બ એ ઉપડતોય ને હો, પણ બહુ મોટા પોળા છે. કાં પૂછે બેન?
હેલો
હા હારવા માંડીએ. તો હવે જો ટેમ્પો ખાલી કરી નાખ્યો છે ને હવે કાકા એનો ટેમ્પો લઈને જાય છે. અમારે જો બે બે ટેમ્પા, એક કાકાનો ને કાંઈ અમારો. એ એ એ દોરી તૂટી જાય કે જાનબેન વળાવા આવડે તને? હે પાછો વાળતા આવડશે કે? પોરો ખાલ્યો ઠાકી જા, ઠાકી જા ને ઘડીક પોરો ખાલ્યો, પાણી બાણી પી લ્યો.
ને પીવું.
ને પીવું? આમ તો જો કેટલી ગરમી થઈ ગઈ.
ટેમ્પો ગયો ને હવે અમારે એટલી નિરણ હારવાની છે અમારે ચાર જણાને, બાન બપ્પા પૂજી અને હું પોતે. તો ફટાફટ છે ને નીર હારવા મળી. અરે પૂજી આમ જોતો લેતો બેન, હું તો જો હારું
મેં કીધું શર્ટ પહેરલો, મારે તો નાવાનું છે,
હું કહું હરાઈ જાય. અરે લે લે બેન ફટાફટ. એટલે અમારે આ બહુ પ્રોબ્લેમ બોલો, અમારે છે ને કૂતરાનો બહુ પ્રોબ્લેમ કા, એટલે કૂતીડા સોટી જ જાય.
મારે તો નાવાનું છે.
આ કપડામાં છે ને દોરાનો હોય કેમ હાંજે એવી રીતનું સોટી જ જાય, નીકળે ને પછી કવડે કેટલું કા. હબા હબા જબ્બા એ હબા જબ્બા. એને જો કેવો શર્ટ પહેરો, પતિકના પપ્પાનો શર્ટ પહેરો છે એવું છે. હું તો મારું કામ કરવા માંડું. હવે છે ને બે બે પૂળા હારશું ને તો શર્ટ હરા, એક એક પૂળામાં હરા હે નહીં એવું લાગે છે. તો ફટાફટ છે ને હવે પૂળા હારવા માંડીએ. તો અમારા પતુભાઈ પણ પૂળો હાથમાં એડો, પણ અમારા પૂજાબેન મેં ભાર લીધો જો એવી રીતનો. એને એમ થાય કે હું પૂળો લઈને જાઉં, એવું કામ કરે હો. તું કામ કરે? હા આ હતા ને આ મોટો છે, તારથી ન હલે. દાદાને દઈ દે. એને અમારે બહુ કામ કરવાનો શોખ. બધી નિરણ હતી ને તો બધી હવે હરાઈ ગઈ છે. આવી રીતના છે ને હવે ભૂકો છે ને બધો ભેળો કરવાનો. અમારો પૂજાબેન જો ભૂકો ભેળો કરે. તો ફેમિલી જો સંદીપ આવી ગયા છે ઘરે. કા સંદીપ?
હા, જય માતાજીને, રામ રામ ફેમિલીને. તો આવી ગયા મોવાથી ઘરે.
હમ આ બધા છોકરા કેમ દોડવા માંડ્યા?
પ્રતિક વાત એ બટા એ કરે મને દીકો.
લ્યો એવું છે, લાવ્યા એવું છે.
ડોડા પ્રતિક હારો ડોડા આવ્યો એટલે. હા
તો અટાણે છે ને સંદીપ છે ને કાયમના ભાગ લાવે.
હાલે જરા છે
જો લાવ્યા તો આ ડોડા લાવ્યા. હું છું હે
ક્યાં અહીંયા તો અહીંયા છે અહીંયા.
નહીં કા છે છે ના તમારો ભાઈ છે ને કાંટો વેગાડો બોલો, કેવડી એવી હોળી
હા, એક લાલ હતી એને કીધું કા બેટા, લાલ લાલ હતું છોકરાને હળગતી લાળ હતી, થોડો ખાઈ કે દેખાય નહીં એવી ધોળી.
હે. અમારો ભાઈ આ કેટલું કામ કરે. હાસી વાત છે હે ભાઈ. એમ એમાં વાગી ગયું.
ફેમિલી વાળું પાણી કરીને આવી ગયા છે રૂમમાં અને હવે બસ હવે આજનો વિડીયો આપણે એન્ડ કરી દઈએ. અહીંયા સુધી વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. તો હવે આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો ફેમિલી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.